આપણે છે ને યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું ને તો આપણે લેવા જાય છે. કન્ટિન્યુ રહેજો, હું તમને છેલ્લે કહીશ કેટલું આવ્યું, શું છે બધું. આપણે યુટ્યુબનું પેમેન્ટ આવ્યું એટલે કચોરી.
હા, એટલે.
હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારા બધાયનું મારા મસ્ત મજાના ધમાકેદાર વ્લોગમાં. અને તો વાગી ગયા છે સવારના 8. આજ તો વહેલી ઉઠી ગઈ હો, 7:30 વાગ્યાની ઉઠી ગઈ. તો બે રકાબી મસ્ત મજાની ચા પી લીધો. મણીમાં નસીબમાં તો આજ ખબર નહીં કેવો ચા આવ્યો તને.
એ તો વાત પકડી જતો.
અને કુશીબેન, મહાદેવ મહાદેવ.
હા, મહાદેવ મહાદેવ.
અનિલભાઈ મહાદેવ.
દાઢ દુખે.
દાઢ દુખે પપ્પા, મમ્મીને દાઢ દુખે. હું કઈ ઝાપટ બાપટ મારી નથી ને?
દાંત કાઢી જ નાખી.
કાઢી નાખવી ને, જોઈએ જ નહીં, હલે જોઈએ જ નહીં ને. તો ચાલો,
મને લાગે આમાં ઓલી ડાપણ દાઢ હે ને એ દુખતી. હવે અદા ગુજરી ગયા તે નથી આવી.
હવે સેટ આવી ડાપણ દાઢ.
આવી હતી કે ને હવે કદાચ એ દુખતી હોય.
એ દુખે આ.
ચાલો,
શેઠ છે ને, હા.
હા, છે લે.
અમારા ઘરમાં કોઈના ઘરે ન થાય ને એવા વિચિત્ર વિચિત્ર છે ને, આમ અમારા ઘર બધું થતું હોય. તો કન્ટિન્યુ રહેજો, થોડી વાર પછી તમને મળું. હવાર હવારમાં આપણા ભાગમાં આવી ગયું છે દૂધ લેવાનું કામ. જઈ હોય તે કામ ભટકાવતી જોઈએ, અત્યારે ખુલતું નથી ને ટાઢું. પણ આપણે હાલીને જઈએ એવા ડાયા નથી. આપણે મસ્ત મજાની છે ને આપણે ગાડી. મમ્મી, આ મમ્મી, ચાલો. આમાં છે ને અમારે કૂતરા સીટ તોડી જાય ને તો હવે આવું બધું કરવું પડે. હવે ખાટલો ઉતાર લઈ અને પછી દૂધ લેતા આવી. તો હાલો બધા મસ્ત ગરમ ગરમ નાસ્તો કરવા. અનિલભાઈ તો જો બેસી ગયા, અડધો પરોઠો ખાઈ લીધો. અનિલભાઈ હાવા ના હાલો. અને મને આ હજી કાંડું દુખે, આનું કઈ ઈલાજ હોય ને, ટેટુ કરાવ્યું ને તેનું કાંડું મટતું નથી, એનો કઈ ઈલાજ હોય ને તો મને કહેજો. તો ચાલો પેલા મસ્ત મજાનો ગરમ ગરમ નાસ્તો કરી લે, પછી આપણે બેંકે જવાનું છે આજે. મસ્ત મજાનું બેંકે કામ છે, તો શું છે એ જાણવું હોય ને તો કન્ટિન્યુ રહેજો. તો જો વાગી ગયા છે, હે મમ્મી પોણો વાગ્યો કે 11:45 થયા?
પોણો પોણો.
પોણો વાગી ગયો ને હું હજી જાઉં છું બેંકે. અને હવે મને નથી લાગતું મને જમવાનો ટાઈમ દે, કેમ કે બેંકનું કામ પતાવી લઈ ને ત્યાં પાર્લરનો ટાઈમ થઈ જાય, એટલે હવે જોઈ ખાવાનો ટાઈમ રહે કે ત્યાંથી ત્યાંથી ભાગી જાઉં. અને પાર્લરે હું બેંકે શું કામ જાઉં તમને ખબર? મને યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું નહીં મમ્મી?
હા, તું કહેતી હતી તારા આધાર કાર્ડ ને લાવ, પછી તો મને કઈ ખબર ના હોય.
આપણે છે ને યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું ને તો આપણે લેવા જાય છે. કન્ટિન્યુ રહેજો, હું તમને છેલ્લે કહીશ કેટલું આવ્યું, શું છે બધું. કન્ટિન્યુ રહ્યો, બન્યા રહ્યો. તો આપણે મસ્ત મજાની આપણી ગાડીમાં જવાનું છે, પણ મસ્ત મજાની તો નથી, ઓમ નવે નવી છે, પણ આ તો કોઈ કી આમ જોતા આવી ને તેથી એક વાર બિચારીને નથી નવરાવી. પણ એનું કારણ શું છે ખબર? શિયાળો છે, બિચારીને ટાઢ પડી જાય એટલે નથી નવરાવતી, બીજું કઈ કારણ નથી એનું. હું ફૂલ કામની છું, હું આરહુડી નથી, તો બિચારીને મારી ગાડીને આમ ટાઢ લાગી જાય. સમજો સમજો. ચલો તો ફૂલ મોડું થાય છે, પછી જરાક બેંકે જતી હોઉં પછી તમને મળું.
તો આજે આપણું કામ ન થયું. શું હતું ને, ચાવી એક ખિસ્સામાંથી કાઢવા ભૂલી ગઈ. શું હતું ને એ તમને આગળ જઈને કહું. તો આવી ગઈ ઘરે ને વાગી ગયા છે 1:45, નહીં ને 2:30, 2:15, 2:30 જેવું થયું છે. બેંકે ગઈ, આટલી વાર લાગી છતાંય કામ ન થયું, એટલે ત્યારે એવો મગજ છટકે ને એની વાત ના પૂછો. કંઈ વાંધો નહીં, હવે આપણે થોડોક ટાઈમ એક જે મારા મેન કામ હતું ને, એકાઉન્ટ નંબર ખોવાઈ ગયા હતા, એટલે ગઈ હતી કે યુટ્યુબનો પગાર બગાર ન થાય એવો, પણ મારા એકાઉન્ટ નંબર ને હાથે ખોવાઈ ગયું હતું, પાસબુક ખોવાઈ ગઈ હતી. મારે બધું 19-20 જ હોય, એટલે એના ફોર્મ ને એના માટે પણ થોડુંક કામ અટકે એમ છે ફિલહાલ. કાંઈ વાંધો નહીં, થોડાક દી પછી બાબતે એકાઉન્ટ નંબર મળી ગયા ને એટલે એ કાફી છે. તો ચાલો, અને રહી વાત યુટ્યુબના પેમેન્ટની, તો તમે બધા મસ્ત મજાનો જોરદાર સપોર્ટ કરો એટલે આપણે છે ને તમારા સપોર્ટથી આમ પેમેન્ટ આવી જાય. તો ચાલો હવે જમી લઉં, પેટમાં ગુડ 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 થાય છે, તો પેટનો ખાડો ભરી લઈને પછી તમને મળીએ. જો વાગી ગયા છે સાંજના 7 અને આપણે આમ જો ચંપુ કેદી કેદીનું તેલ નાખ્યું, પણ હવે
સવારે કાઢ.
હા સવારે કાલે છે ને ભગીરથનો બર્થડે છે, તો હેર વોશ કરવાના છે. પણ શું છે ને હું કહીશ નહીં, કદાચ કાલ 12 વાગે અમારા પોઈચા પહેલાં એ બ્લોગ જોઈ લ્યો તો, એટલે સરપ્રાઈઝ સરપ્રાઈઝ છે. તો ચાલો રીલ એડિટિંગ કરી લઉં, અપલોડ કરી લઉં અને પછી આજે ઓરો મારે બનાવવો પડશે, તો ઓરા બનાવવાના છે, તો તમે કન્ટિન્યુ રહેજો. હું મારા હાથનું ઓરો એકવાર ખાવો ને એટલે તમે છે ને ગમે કેમ કે ગમે એવો સારો ઓરો તમારો થતો નહીં ભૂલી જાય, મારી ગેરંટી છે. મારા હાથનો ઓરો ખાવો હોય ને તો હું જામનગર આવો ને એટલે મને એકવાર કહેજો, મારા હાથનો ઓરો ખવડાવીશ.
પછી જિંદગીમાં નહીં ખાવ.
હું
પછી જિંદગી બનાવ નહીં લ્યો.
આ અનિલભાઈનું માનજો ને તમે, હમણાં છે ને મારો સામે રોજ બાંધે છે, બગડી ગયું આપણે હિસાબ કરે.
હમ.
પપ્પા મને દેવાના છે પછી 50, હે એવું છે.
તારે દેવા છે.
હાલો ઓરો કરી લે ને પછી તમને ઓરો કઈ રીતે બનાવો ને એ તમને બતાવો. જો ઓરો, રોટલો, ખીચડી, ગાજર અને છાશ. અને સમય સંજોગે છે ને આજે ઓરો મેં નથી બનાવ્યો, પેલા કહી દઉં, કેમ કે હું એડિટિંગ કરતી હતી ને પછી ટાઈમ બહુ થઈ ગયો હતો, એટલે મમ્મી કહે કે તું એડિટિંગનું પતાવી લે, આજ ઓરો હું કરી નાખું. એટલે thank you કુશી.
નાખે પછી નાખે એમાં ઊંડા લાગે.
કુશી કહેવાય, બહુ કુશી કહેવાય. હું મમ્મી કહું તો હોય નથી કહેતી હવે.
બિચારી કાંઈ ગયો ક્યાંથી
કાંઈ ગઈ. હા,
એટલે એમ કે મમ્મી તા કીધે હું મમ્મી મમ્મી કોણ કોકનું છોકરું કરતો હે, પછી એમ કે એ કુશી તો જ હા કીએ, બરાબર ને મમ્મી?
ક્યાં છે ક્યાં છે તાર હા બધી બેન.
હજી કે બેન
હા સારું હાલો તો જમી લઈ, બરાબર ને મમ્મી?
જમી લે.
હા, એમ જો કે રૂપા લઈ.
જો ઈ કચોરીનો મસાલો છે, આ મણીમાં કચોરી બનાવે, મણીમાં કચોરી બનાવે. મણીમાં તમે કચોરી બનાવો?
હા, મારે બધા આવડે. અડદિયા લાડવા, મમરા લાડવા, તલ હાકરી.
હા હા, હોશિયાર એમ ને?
હોશિયાર છે, ખોટું ના બોલે.
હોશિયાર છે.
એમ તો મેડ ઇન કયું લાલ પૈડા છે, કઈ જીમ તીમ છે?
તો
તો પછી આ મેડ ઇન લાલ પૈડા બે વાર તો લંડન જઈ આવ્યો, એટલે એમ કઈ વાત કઈ ડોસલીની વાત ના થાય નહીં માં, બરાબર ને અનિલભાઈ?
સાવ સાચી વાત છે.
એની માં છે ને?
એટલે એની માં છે એટલે વખાણ કરશે એમ. એમ તો દાંતણા નહીં કોઈ ના ભૂગે. હા.
તારી તારી માં છે એ.
ક્યાં પોગી છે?
હે?
ક્યાં સુધી પોગી છે?
ઈ ગમે એવું છે, દાંતરાનું હુનાનું છે નથી મમ્મી?
નથી પીરું.
આ તો સારું છે હુનાનું નથી ને મારા પપ્પા વેચી આવે.
કા કા
બે બાયું છે, બે બાયું સિવાય મુંબઈનું જાપો કીની જોઈએ છે?
હમ હમ એ તો સાચી વાત.
મારી બે બહુ.
વાહ, બે બાબુ હો, ઈ 100%.
એને કેમ મુંબઈ જોયું?
કીની કા હું કામ જ જોઈ
એ મેં જોયું.
કેદી? હા,
જોવા ગઈ હતી. તમારા બધેથી હું હરા નહીં.
હા, સમજાઈ ગયું ને.
મુંબઈનો ઝાપો નથી જોયો? મુંબઈ થી છે ને ભાઈ પૈણાઈ આવ્યા, કઈ હિમતી વાત છે.
હા, એકલી ગઈ ને પાછી
ઈ તો મમ્મી હું ગઈ હતી હો.
ઈ પરિણામ લેવા હું ગઈ હતી?
ભલે ને પેલા નક્કી કોણ કરી આવ્યું?
એ લેવાય ન, તું ગઈ હતી ને કરવા આ ગઈ હતી.
હા એમ.
કરવા આવી ગઈ. ઇન્ડિયા પણ કેવું કર્યું તે ઇન્ડિયા આને કેવું કર્યું ખબર છે?
અરે જીતુ મામા જોશે ને તો ફોન કરશે તરત ઈ તો.
રામચંદ્રજી નથી હનુમાનજી ને સીતાજી ને શોધમાં મૂક્યા.
હા
આ એમ કરી આવી, હનુમાનજી એમ એકલી જઈને તપાસ કરી આવી.
હા,
ઓ હકીકત છે.
તો ચાલો કચોરી મસ્ત મજાની. મારા મસાલોમાં મમ્મી કેમ બનાવે ને પેલા એમ વિચાર હતો દેખાડ્યો, પછી ખબર પડે મમ્મીને મસાલો દેખાડ્યા જેવો ન હોય. આ હું કીને હું ફોલાવીને ખવડાવી દઈએ. કચોરી નામે છે ને પૂડિયું ખાતા હોય માળો. તો ચાલો મસ્ત મજાની કચોરી બનાવી લઈ. અને અનિલભાઈ સિરિયલ જોઈ છે એટલે હવે બહુ જાજુ મૂંગું નહીં રાખે, એટલે તમને થોડી વાર પછી મળીએ. વાહ, ગરમા ગરમ કચોરીઓ. હજી તો બીજી વાર તરાખો ને મમ્મી? કચોરી બે વાર તરવાની રહી, એક વાર તરાઈ ગઈ પણ હવે બીજી વાર તરાશે. ઠરી જાહે ત્યારે કે હવારે મમ્મી?
અત્યારે
બધી થઈ જાય ને તઈ.
બધી થાય ને પછી બીજી વાર તો કોક પૂછજો કે કેમ બને.
પણ મને તો રેસીપી પૂછે તો હું રાજી થાય હો.
મમ્મીની રેસીપી બહુ કીધા જેવી જાણ્યા જેવી ન હોય, એટલે હું કમેન્ટમાં નહીં કમેન્ટ છે ને ડાયરેક્ટ ડીએમ કરજો તો હું તમને કહી.
કચોરીમાં ધાણા હતા ને ઘરમાં, એટલે
બસ બસ, સિક્રેટ ઈ સિક્રેટ.
એમણે તમને પૂછ્યું નથી લે, આ તો પૂછે પછી કહેવાનું હતું, પોતે કહેવાનું નતું.
ના ના, અમારે છે ને કચોરીમાં બહુ બધી બબાલ છે.
ખાંડની ચાળી નાખી દીધી.
કૃષ્ણ
હા,
અને મમ્મી
એની વેચવી હશે ને કરી હશે એટલે આ પુગત નહીં હો.
ના પૂગે માં એને કઈ મેં તઈ વેચી એને.
આપણા પાસે હતો, આપણા પાસે હોય.
મમ્મી મમ્મી આપણે ઓલો યુટ્યુબનું પેમેન્ટ આવ્યું એટલે કચોરી.
હા, એટલે
હવે પેમેન્ટ આવ્યું નથી હો.
હે તો તમને હવે કઈ કહેતી કઈ મમ્મી પેમેન્ટ લેવા જાવ
ભલે ને હું તા કહું.
તો હવે તાળું તાળું ચાલો આરા કર નાખું.
આ ક્યાંક લોન લેવા જતી એમ કીધું હોય.
ઊંધો હતો.
પણ મેં બધાને કીધું કે મસ્ત મજાનો ફૂલે ફૂલ સપોર્ટ દેખાડો એટલે ફટાફટ પેલું પેમેન્ટ આવી જાય, બરાબર ને અનિલભાઈ? તો ચાલો કચોરી આપણે આટલી હજી બાકી છે વણવાની, વણી લઈ. મને એમ કે જ્યાં ક્લિપ લઈને મોબાઈલ લઈને આડાવરી થાય, મમ્મી જો વણવા બેસી જાય તો આપણે એવું ન થયું, એટલે આપણે જ હવે કરી. ગુડ મોર્નિંગ YouTube ફેમિલી ને જો મસ્ત મજાના સવારના વાગી ગયા છે 10. કચોરી આટલી કરાવી આટલી કરાવી ને હું થાકી ગઈ. એટલે આજે છે ભગુડીનો જન્મદિવસ. તો જો કચોરી, પછી મસ્ત ચોકલેટ. એમાં એવું છે કે કેક હોસ્ટેલમાં ન લઈ જવા દે એટલે. તો ચાલો, આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. મળીશી મસ્ત મજાના ધમાકેદાર વ્લોગમાં. ભગુડીના બર્થડે આમાં આપણે જવાનું છે હોસ્ટેલે ભગુડીને સરપ્રાઈઝ આપવા. તો ચાલો, ઓલા વિડીયોમાં આવવાનું ભૂલજો નહીં. બાય બાય, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.